નમસ્કાર દર્શક મિત્રો, હું છું વૈશાલી પોબારુ. આપ જોઈ રહ્યા છો SD News Gujarati. Reporter Jayesh Prajapati સાથે વાગરાથી. તો કરીએ એક નજર આજના મુખ્ય સમાચાર પર. અકસ્માત, ડ્રાઈવરે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવી દેતા કેમિકલ ભરેલું ટેન્કર પલટી ગયું. વાગરાની સાયખા જીઆઈડીસીની ઘટના, ટ્રાફિક જામ થયો. ભરૂચ દહેજ જીઆઈડીસીની શિવા ફાર્મા કંપનીમાંથી એક ટેન્કર થિયોનાઇલ ક્લોરાઇડ નામનું કેમિકલ ભરીને સાયખા જીઆઈડીસીમાં આવેલી ધર્મજ ફાર્મા કંપનીમાં જઈ રહ્યું હતું. દરમિયાનમાં સાયખા જીઆઈડીસીથી પાસેથી પસાર થતી વેળા કોઈ કારણસર ડ્રાઈવરે સ્ટિયરિંગ પરનો કાબુ ગુમાવતા તેમનું ટેન્કર બેકાબુ બનીને રોડની સાઈડમાં પલટી ગયું હતું. અકસ્માતને પગલે ટેન્કરમાંથી કેમિકલ લીકેજ થાય તો આસપાસના લોકોને હાનિ થાય તેવી ભીતિ સેવાતા લોકોમાં દોડધામ મચી ગઈ હતી. ઘટનાની જાણ થતાં વાગરા પોલીસ મથકના પીઆઈ એસબી ફુલતરિયા તેમજ તેમની ટીમ સ્થળ પર દોડી ગઈ હતી. ટીમે તુરંત ક્રેન બોલાવી ટેન્કરને ઊભી કરી હતી, જે બાદ સબ સહી સલામત જણાતા ટેન્કરને રવાના કરાઈ હતી. આપ બન્યા રહો મારી સાથે. હું છું વૈશાલી પબારુ, રિપોર્ટર જયેશ પ્રજાપતિ સાથે વાગરાથી. વધુ સમાચારો જોવા માટે જોડાયેલા રહો SD NEWS GUJARATI.